જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું એવી કઈ 10 વસ્તુઓ છે જે ઘરમાં રાખવાથી નથી આવતી ગરીબી, ઘરમાં બની રહે છે સુખ સમૃદ્ધિ. મહાભારત કાળ દરમિયાન યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હતું કે સુખ સમૃદ્ધિથી ઘર ભર્યું રહે તે માટે શું કરવું જોઈએ? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે અમુક એવી વસ્તુઓ છે જે ઘરમાં રાખવાથી ઘરમાં ગરીબી ક્યારેય નથી આવતી. જ્યાં આ વસ્તુઓ હંમેશા રહે છે ત્યાં સુખ સમૃદ્ધિની છોડો વરસતી રહે છે. તો જાણીએ એવી કઈ વસ્તુઓ છે જે દરેકના ઘરમાં હોવી જોઈએ. આ દરેક વસ્તુમાંથી પહેલી વસ્તુ છે ઘી. ઘરમાં ઘી હોવું એ માતા લક્ષ્મીની પ્રસન્નતાનું પ્રતીક છે. દરરોજ ઘરના મંદિરમાં ગાયના ઘીનો દીવો કરવો, ભગવાનને ઘીનો પ્રસાદ ધરાવવો, જેનાથી દેવી દેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. બીજી વસ્તુ છે પાણી. પાણી એ ઉર્જાનું પ્રતીક છે. ઘરના માટલામાં પાણી ક્યારેય ખાલી ન થવા દેવું જોઈએ, જે હંમેશા ભરેલું જ રાખવું, જેનાથી ઘરની ઉર્જામાં વધારો થશે. આથી જ પાણીનો દુર્વ્યય ન થવા દેવો જોઈએ. તેમજ નળમાંથી પાણી ટપકવા ન દેવું જોઈએ, જેનાથી ઘરની ઉર્જા નષ્ટ થઈ જશે. ત્રીજી વસ્તુ છે મધ. મધ ઘરમાં રાખવાથી મા લક્ષ્મી અતિ પ્રસન્ન થશે. મધ એ મા લક્ષ્મીને અતિ પ્રિય છે. જે ઘરમાં મધ રાખવામાં આવે છે ત્યાં મા લક્ષ્મી પ્રસન્ન વદે નિવાસ કરે છે, સાથે ગ્રહદોષ બાધા દૂર થાય છે. ચોથી વસ્તુ છે આખું મીઠું. આખું મીઠું ઘરમાં રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ નથી કરતી. જે જગ્યાએ નકારાત્મક ઉર્જા સક્રિય થતી હોય તે જગ્યાએ કાચની વાટકીમાં આખું મીઠું ભરી રાખવાથી ત્યાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે, ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. પાંચમી વસ્તુ છે મોરપીંછ. જ્યાં મોરપીંછ હોય ત્યાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા વાસ નથી કરતી. મોરપીંછ એ સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. ઇન્દ્રદેવની રાજગાદી મોર સિંહાસન છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ પોતાના મુકુટમાં મોરપીંછને સ્થાન આપ્યું છે. આથી ઘરમાં મોરપીંછ રાખવાથી ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. છઠ્ઠી વસ્તુ છે ગંગાજળ. ગંગાજળ ઘરમાં રાખવું અતિ શુભ મનાયું છે. જે ઘરમાં ગંગાજળ હશે ત્યાં પવિત્રતા જળવાઈ રહેશે, નકારાત્મક ઉર્જાને નષ્ટ કરે છે. નિત્ય સવારે ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવાથી સુખ સમૃદ્ધિ બરકતમાં વધારો થાય છે. સાતમી વસ્તુ છે ભગવાન શ્રી કૃષ્ણને અતિ પ્રિય એવી વાંસળી, જે ઘરમાં અવશ્ય હોવી જોઈએ. વાંસળી એ શુભતાનું પ્રતીક છે. ઘરમાં ભગવાન શ્રી કૃષ્ણની પ્રિય વાંસળી રાખવાથી અનેક સમસ્યાનો અંત આવે છે, દરેક મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે વાંસળી વગાડતા ત્યારે માત્ર માનવ જ નહીં, પ્રાણીઓ તેમજ વૃક્ષોમાં પણ ચેતના આવી જતી. આથી જે ઘરમાં વાંસળી હશે તે ઘરમાં ખુશીઓના સૂર હંમેશા વહેતા રહેશે. આઠમી વસ્તુ છે તુલસીનો છોડ. તુલસીનો છોડ જે ઘરમાં હશે તે ઘરમાં રોગ અને ગરીબી ક્યારેય પ્રવેશ નહીં કરે. તુલસી ભગવાન શ્રી કૃષ્ણને અતિ પ્રિય છે. આથી તુલસીનો છોડ જે ઘરમાં હોય, સવાર સાંજ તેની પૂજા થતી હોય તે ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ સદાય રહે છે.
નવમી વસ્તુ છે ધનવેલ. જે ઘરમાં ધનવેલ રોપેલ હશે તે ઘરમાં ધન સંપત્તિનો ઉત્તરોત્તર વધારો થશે. ધનવેલ ઘરમાં લીલોતરી કરે છે, આથી સુખ સમૃદ્ધિમાં વધારો થશે. એક માન્યતા એવી છે કે કોઈના ઘરેથી ચોરીને એટલે કે ઘરના માલિકની જાણ વગર જો ઘરમાં ધનવેલ લાવવામાં આવે અને એ રોપવામાં આવે તો તેનું ફળ અધિક પ્રાપ્ત થાય છે. ખાસ વાત એ ધ્યાનમાં રાખવી કે ધનવેલને નિત્ય પાણી રેડતા રહેવું, તે ક્યારેય સુકાવા ન દેવી. ધનવેલ ઘરમાં સુખ સમૃદ્ધિ સાથે ઘરની સકારાત્મક ઉર્જા જાળવી રાખે છે. દસમી વસ્તુ છે ઘરના મુખ્ય દરવાજે તોરણ હંમેશા લગાવેલું રાખવું. ઘરનો મુખ્ય દરવાજો ક્યારેય ખાલી ન રાખવો, તેના પર હંમેશા તોરણ ઝૂલતું રાખવું. તોરણ જો મોતી કે ઊનનું હોય તો તે સૌથી ઉત્તમ ગણાયું છે, જે ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશવા નથી દેતું, સુખ સમૃદ્ધિમાં વધારો કરે છે. ઘરમાં તોરણ લગાવવું એ માતા લક્ષ્મીના સ્વાગતની નિશાની છે. તોરણમાં સ્વસ્તિક, કુંભ જેવા શુભ ચિહ્નો હોય તો તે અતિ ફળદાયી રહેશે. આથી ઘરમાં શુભ ચિહ્નોવાળું તોરણ લગાવવાથી ઘરમાં શુભતા આવશે. તો આ હતી અમુક એવી વસ્તુ જે ઘરમાં જરૂર રાખવી જોઈએ, જે ઘરમાં રાખવાથી શુભતા સાથે સુખ સમૃદ્ધિનો વાસ થશે. તો ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં કહ્યું છે કે જે રાખવાથી ઘરમાં ગરીબી ક્યારેય નહીં પ્રવેશ કરે. તો મિત્રો, આજની આ જાણકારી તમને સાંભળવી જરૂર ગમી હશે. જો આ જાણકારી તમને ફળદાયી લાગી હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો, સ્નેહીજનોને જરૂરથી શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.